મહિલા આયોગના કમિશનરની ઓળખ આપી તોડ કરતી આ નિર્મલા નીલા નામની મહિલાને સ્થાનિકોએ પકડી નારણપુરા પોલીસના હવાલે કરી છે. નારણપુરામાં રહેતા ચિરાગભાઈ શાહ અને તેમના પત્ની વચ્ચે કોઈ કારણોસર ઝઘડો ચાલે છે, જે મુદ્દે સમાધાન માટે તેમના સસરાએ Gujarat State Legal Service Authority નામની સંસ્થાનો સંપર્ક કર્યો. સંસ્થાની સભ્ય આ મહિલા ચિરાગભાઈના ઘરે પહોંચી. મહિલા આયોગના કમિશનર તરીકેનો તેણે રોફ માર્યો તેમજ સાસરિયાને જેલમાં પૂરવાની ધમકી આપી. જો કે પોલ ખુલ્લી પડી જતા મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો.
પ્રોબ્લેમમાં તો કંઈ નહોતું, અંદરો અંદર બંને જણને સામાન્ય ડિસ્પ્યુટ હતો
કોને અંદર અંદર બવાલ કરી હતી?
મારા ભાઈને ભાભીને. તો એના સસરાને આ લેભાગુ બેન મળી ગયા એટલે કે કંઈક પૈસા લીધા હશે ને બે ત્રણ લુખાઓ લઈને આવ્યા. એક કે હું આનંદીબેનનો પીએ છું ને આ તે. 3 દિવસથી એમને ટોચિંગ કરતા હતા, રોજ સાંજે આવે. આજ સવારે આવ્યા એટલે કે ચલો ગાડીમાં બેસી જાઓ બૈરા છોકરા, મારે તમને લઈ જવાના છે, અમારી મહિલા કમિશનરની, કે હું મહિલા કમિશનર છું કે. એટલે મેં તમારું આઈ કાર્ડને બધું બતાવો અને આપણે તમારી ઓફિસે શું કેમ જવું છે, આપણે નારણપુરા પોલીસ સ્ટેશન જઈએ એમ.
આ મહિલા સાથે હિતેશ જાની અને હસમુખ વ્યાસ નામના બે શખ્સો પણ ઝડપાયા છે, જેમાં હિતેશ જાનીએ પોતાની મહેસૂલ મંત્રીના પીએ તરીકેની ઓળખ આપી હતી. આ ત્રણેય લોકો તોડબાજ હોવાનું જણાતા પોલીસે તેમના વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે.
એ કે હું મહિલા કમિશનર ગાંધીનગરથી આવું છું અને તમને બધાને લોકઅપમાં પૂરી દેવાના છે અને બધા ગાડીમાં બેસી જાઓ બૈરા છોકરા સાથે કે.
બીજા બે લોકો હતા એ શું કહેતા હતા?
એક કે હું આનંદીબેનનો પીએ છું ને બીજો કે હું સાથે જ આવ્યો છું, પેલા ગન્ના તન્ના કરવા મળ્યા, પબ્લિકને દેખી ગયા એટલે પબ્લિકનો મિજાજ પારખી ગયા એટલે ગન્ના તન્ના કરવા મળે એમ.
પતિ પત્ની વચ્ચેના ઝઘડામાં તોડ કરવાનો લાભ લેવા જતા આ મહિલા અને તેના બે સાગરીતો પકડાઈ ગયા છે. જોકે આ સમગ્ર પ્રકરણનો પર્દાફાશ નારણપુરાના જાગૃત નાગરિકના કારણે થયો છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે Guarav પટેલ, VTV, અમદાવાદ.